તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને અને જય સિયારામ.
એમ થઈ ગઈ છે
આજની સવાર અમારે થઈ ગઈ છે અને અમે અહીંયા રાધે રાધે હોટલમાં રોકાણા હતા. જોકે તે નાસિક હાઈવે છે, મુંબઈ આગ્રા હાઈવે પર. અહીંથી આગ્રા થાય છે સાડા આઠસો કિલોમીટર આસપાસ.
આઠસો કિલોમીટર અમારે અહીંથી જવાનું છે હવે બકાવાથી ઉજ્જૈન.
અમારે અહીંથી જવાનું છે બકાવા ગામ, જ્યાં ધમુભાઈને ત્યાં શિવલિંગ લાવ્યા હતા તે જગ્યા પર જવાનું છે.
અમે જ ગયા હતા લેવા, એમને યાદ છે, અમે જ હતા લેવામાં. ના બીજી વાર અમે જઈએ છીએ પાછા શિવલિંગ લેવા.
તો હતો ઓલી
હું હું હતો જ ને, ફોન પડી જાય ને પડી જાય પડી જાય હતો જ ને હું હતો, તમે હતા, તમારા કાકા હતા, અને અશોકભાઈ
તો હતો અશોકભાઈ વિવાહ સ્ટુડિયો.
વિવા સ્ટુડિયો
આ કયા ભગવાન છે?
મહાદેવ લાગે કે નહીં?
હમ
કે ભગવાન લાગે ખબર નહીં, મને ખબર નથી કઈ ભગવાન છે, પણ છે ભગવાન.
ખબર નથી.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, બીજું કઈ નહીં.
બહુ મોટી જગ્યા હે ભાઈ. જો ડેકોરેટ કરવાનો અહીંયા.
બહુ જોરદાર હોટલ છે, કઈ ઘટે નહીં. પરાઠા અમે સાતસો રૂપિયાના ખાઈ ગયા આગળ,
પરોઠા કેટલા હતા?
સાતસો રૂપિયાના ખાઈ ગયા
સાતસો રૂપિયાના પરોઠા છે. બોલો,
ખાલી પરોઠા તો એક એક જ હાથમાં એક, પણ સાતસો રૂપિયાના.
એ જ કહેવાય હોટલ.
ગજબ દેશ કહેવાય હોટલ.
પૈસા દેતા પણ ખાવાનું સારું મળવું જોઈએ,
સારું મળવું જોઈએ. કાલે સાંજે પણ ન મજા આવી,
મેન એ છે. ઘણી જગ્યાએ એવું થાય કે પૈસા તો દે પણ જમવાનું સારું ન મળે.
સારું નથી આવતું. હવે અમારી ગાડી બતાવી ગઈ, ધૂળ ધૂળ થઈ ગયેલી છે ગાડી ઉપર.
સાફ કરવાના બસો કીધા. કેટલા?
સાફ કરવાના બસો રૂપિયા કીધા. ગાંધી આપણે અહીંથી નીકળ્યા.
અરે કાંઈ વાંધો નહીં.
પણ એ પાતા નથી સિક્યોરિટી શા પાણી પાતા અમારી પાસે માંગે સિક્યોરિટી ગાર્ડ શા પાણી પાવ હા એવું બધું વાત શા પાતા શા પાતા ઓલા હા
શું છે? કોને શું કે એમ કે સિક્યુરિટી અમુક સા દઈ આવી ને કપ લઈ, હે સા દઈ આવી ને કપ લઈ પડી છે ને દહીં વાળી,
હા ક્યાં છે સા સા ક્યાં છે? ઈ ના ચાલે દહીં હે દહીં ખાધું. આ તો કઈ
એવું થઈ જાય. કાંઈ નહીં, હાલો.
તો ખુલે કે ખુલે Card system, A T M system તો ખુલે કે ખુલે.
કેવી સિસ્ટમ છે? card અડાડે તો
એટીએમ, આ એટીએમ છે, એટીએમ
દેખાડ તો ખરો.
એટીએમ એટીએમ આમ આમ અડાડો તો ખુલી જાય દરવાજો.
હા આપી જશે. તો અમે અત્યારે હોટલે રાધે રાધે નાસિકને હાઈવેથી નીકળી ગયા છે ને અત્યારે અમે પોગવા આવ્યા છે બકાવા. બકાવા અહીંથી છ કિલોમીટર છે, જ્યાંથી શિવલિંગ લીધી હતી.
અમે આ બીજી વાર ગયા છીએ. પહેલી વાર તો અમે બ્લોગર નતા,
આપણે બીજી વાર છે, બે
હું તો એક જ વાર
એટલે બે વર્ષ પહેલા ગયા હતા, પણ ત્યાં અમે કઈ શૂટ બૂટ કઈ કરતા હતા, એટલે પાછળ અમે બતાવવા માટે અમે અહીંયા આવ્યા.
વર્ષ પહેલા અમે આવ્યા હતા. કા કાંઈ નહીં, હાલો આપણે વાટે છે ગાડી, બેસી જાઓ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હું ખુશ છું, બહુ ખુશ.
જ્યાં જાઉં ત્યાં શિવલિંગ જ.
શિવલિંગ શિવલિંગ.
હા, બધા ફોટા માર્યા લઈ ગયા હતા એ બધા એના ફોટા માર્યા.
લઈ લો એમ કે ગાડી.
બકાવામાં આવી ગયા છે અને અહીંયા બહુ વરસાદ ચાલુ છે. જ્યાં શિવલિંગ લેવા આવ્યા હતા બે વર્ષ પહેલા, ત્યારે ત્યાં જ આવ્યા છીએ બીજી દુકાન પર. વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. કુબોટા
ટ્રેક્ટર પણ તો નીકળે, પથ્થર જ છે.
હા હા, અહીંયા બનાવે હતા પથ્થર બનાવે.
જો શિવલિંગ, આ શિવલિંગ કવડી છે જોઈ લો. આને કહેવાય સ્ટોર, શિવલિંગનો સ્ટોર. વાહ,
અત્યારે ડાયરેક્ટ આવી ગયા છીએ આપણે બકાવા ગામમાં ફેક્ટરી.
ફેક્ટરી પર શિવલિંગ જ્યાં બને ત્યાં પથ્થરમાંથી શિવલિંગ બનાવે ત્યાં પહોંચી ગયા છે.
આ છે પશુપતિનાથ મહાદેવ શિવલિંગ, જોવા શિવલિંગ, નંદી બાબા.
પાંચ મોટા નંદી બાબા, નંદી બાબા, નંદી બાબા.
અહીંયાથી ઓનલાઈન પણ ઓર્ડર કરી દે છે બધાને, ફ્લિપકાર્ટ, એમેઝોન, જ્યાં જોવો ત્યાં શિવલિંગ શિવલિંગ.
આ પથ્થર મોટો, આ પથ્થર
આ કાચો પથ્થર છે, એમાંથી શિવલિંગ બનાવવામાં આવે છે.
એમાંથી નથી બનાવતા, પહેલામાં શિવલિંગ બનાવવાનું પહેલા.
આ રહ્યું એને જેવું
ના, આ નર્મદાનો પથ્થર નથી ને, એમાં ભાને પથ્થર,
એવું છે તો એ મને નથી ખબર.
નર્મદાનો પથ્થર છે પહેલા બધા બધા નર્મદાના પહેલા પથ્થર છે. હું પહેલા આવી ગયો.
એ બધા નર્મદેશ્વર પથ્થર છે.
હા, આ નર્મદાના પથ્થર.
રંગ બદલી જાય અને તે બીજી પેલા શિવલિંગ હતી ને એમાં તો આખો રંગ બદલી ગયો.
વાવ, કેટલું મસ્ત લાગે ને.
હેલો લ્યો સાહેબ, હવે શરૂ કરી દો તમારી કહાની.
ચલો મિલતે हैं ભૈયા.
એટલે તું એના હાથ ઓછો કરે એમ ને ભટકાડશે.
આ જ પથ્થરમાંથી શિવલિંગો બનાવે.
તમારા ફોનમાં કાંઈ ન આવે, રિઝલ્ટ તો જો કેવું રિઝલ્ટ.
અત્યારે આવી ગયા છે નર્મદેશ્વર આપણે નર્મદા નદીમાં. જે ભાઈ શોપ ઉપર વેચે છે ને તે અહીંથી પથ્થર લઈને જાય છે. અને અમે પણ જોઈએ,
આ તો આ પથ્થર, આ જેટલા પથ્થર દેખાય ને બધાની શિવલિંગ બની જાય.
જો આ પથ્થર કોઈ કે ભેગા કરેલા છે, આ બધે આની શિવલિંગ બને,
જેટલા જેટલા જે પથ્થર છે ને બધાની શિવલિંગ બની જાય.
બધાની શિવલિંગ બને એવું કેવું છે. શું કેવું છે ભાઈ?
તો હું તો જોઈ જોઈ મજા આવી.
નેચરલ.
तो फाइनल हम निकल चुके हैं वहाँ से, जहाँ आए थे फिर से वहाँ से निकल गए। फिर देखो कहाँ जा रहे हैं,
कहाँ जा रहे?
એટલે ગુજરાતી આપણે છીએ મોટા ભાઈ.
कहाँ जा रहे हैं? हाँ, અમે નીકળી ગયા અહીંથી.
હા,
હા, અમે અહીંથી નીકળી ગયા. કાકા, ક્યાં જવાનું છે આપણે?
રોડ ઉપર.
રોડ ઉપર, રોડ ઉપર જવાનું છે મારે. ક્યાં જવાનું છે?
લોકેશન મારું ખમો પહેલા.
લોકેશન મારે છે. ક્યાં જવાનું છે ખબર નહીં, અમારે કઈ ખબર નહીં ક્યાં જઈએ.
બસ બસ.